ચારૂતર વિદ્યામંડળ યુનિવર્સિટી સંચાલિત સેમકોમ કોલેજનો આજે અઠ્યાવીસમો વાર્ષિક દિન છે. આ એન્યુઅલ ડેમાં છોકરાઓ પોતપોતાની રીતે આખા વર્ષમાં જે કર્યું એનું નિચોડ કરી, એમનું કેરિયર પૂરી કરી અને નવા સોપાનમાં પ્રવેશ કરશે. આપણી કોલેજ એટલે કે સેમકોમ કોલેજ એક મેનેજમેન્ટ કોલેજની પ્રીમિયમ કોલેજ તરીકે ગુજરાતમાં જણાય છે કે જેમાં નંબર વન છે. અને સેમકોમ કોલેજને ચાલુ વર્ષે ચારુતર વિદ્યા મંડળે કોઈ દિવસ નફો કે ખોટ સિવાય જોયા સિવાય એને રિનોવેટ કરી અને માતબર ખર્ચ કરેલ છે અને ભવિષ્યમાં પણ છોકરાના વિકાસ માટે ચારુતર વિદ્યામંડળ કંઈ પણ જરૂર હશે એ પૂરી કરશે જ.
રીરી ત્રિવેદી, એક સાયકોથેરાપિસ્ટ, ટ્રેનર અને પેરેન્ટિંગ કોચ છું. આજે હું સેમકોમના એન્યુઅલ ડેમાં આવી છું. અમ, મારો એરિયા છે મેન્ટલ હેલ્થ અને પેરેન્ટિંગ, અને આજે હું ઈચ્છું છું કે જે યંગ સ્ટુડન્ટ્સનું ગ્રુપ છે, એજ્યુકેટર્સ છે, પેરેન્ટ્સ છે, એમને પણ હું મારા થોડા મેન્ટલ હેલ્થ વિશેના થોડા પોઈન્ટ્સ શેર કરું, કારણ કે આજે આપણા દેશમાં યુવાનોમાં મેન્ટલ હેલ્થનો જે ઇશ્યુ આવી રહ્યો છે એ બહુ જ મોટો છે અને એના વિશે ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે. અને આ કોલેજ અને અહીંયાના જે યંગ લોકો છે એનાથી વધારે સારું કયું ઓડિયન્સ મળી શકે? તો હું અ, અમદાવાદ બેઝ છું અને ખાસ આ એન્યુઅલ ઇવેન્ટ માટે આવી છું, જેથી હું યંગ લોકો સાથે મેન્ટલ હેલ્થ વિશે વાતચીત કરી શકું.
आज सेमकॉम के अट्ठाईसवें वार्षिक प्रोग्राम में शामिल होकर के बहुत प्रसन्नता हो रही है। सेमकॉम में आना मेरे लिए एक विशेष अवसर है। मेरी स्वयं की डॉटर सुभी यहाँ दो हज़ार पाँच से दो हज़ार नौ सत्र में I T management में स्टडी कर रही थी और मैं इस कॉलेज को इनफैक्ट लखनऊ में रहते हुए ये कॉलेज मेरे नॉलेज में आया था। This college is uh, one of the best college of India and uh, in fact my daughter, now they are in London. They are doing wonderfully well and I appeal all the parents of uh, nearby community as well as countrywide to prefer this college for studies in management, including I T management as well as commerce. Thank you.